આદેશ. યોગી શ્રી રમણનાથજી મહારાજ બોલું છું, ગામ જંગવડ. હવે આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે બિહારની અંદર જે કાંઈ મંદિરો તોડ્યા છે, રાવળાની અંદર આવો તો તોડો કાંઈ તોડો તો કાંઈ વાંધો નથી, પણ આ મૂર્તિઓને લોખંડની હાકળથી બાંધી, ટ્રેક્ટર વાળા બાંધી અને ઢળડી અને તમે એક બાજુ નાખી દો છો, આ બહુ ખોટું છે. આ મૂર્તિઓની મંદિર તોડવું હોય તો પહેલાં ક્યાંય પણ યોગ્ય રીતે જગ્યા ગોતી અને એની વ્યવસ્થા કરવી જોઈએ. આમ આપણે નીકળી આવેલા છીએ કે અમે હિન્દુ રાષ્ટ્ર બનાવીએ, આ હિન્દુ રાષ્ટ્ર આમ ન બને. મંદિરો મસ્જિદો તોડીએ, ગરીબોના મકાન તોડીએ, ગરીબો છે એની પેલા વ્યવસ્થા કરવી જોઈએ આ સરકારને. અમે તો રાજ્ય સરકારને એવું કહેવા માંગીએ છીએ કે જે કાંઈ ગરીબોના મકાન પાડો છો એ કોઈ વાંધો નથી. હવે એની પાસે પ્લોટ લેવાની કે મકાન લેવાની તેવડ નહોતી એટલે તે લોકોએ ત્યાં મકાન બનાવ્યા છે, બરાબર. તમે કહો મંજૂરી લીધી નથી, ભાઈ મંજૂરી લીધી નથી વાત સાચી છે, પણ એની પાસે ગરીબાઈ જ એવડી હતી કે એ લોકો ક્યાંય પ્લોટ કે મકાન લઈ અને ક્યાંય મકાન ના બનાવી શકે એટલા માટે ત્યાં બનાવ્યા હોય. તો હવે આ લોકોને જે રોડ ઉપર તમે હાવ મોકલી દો છો, હાવ રજળતા મોકલી દો છો, એમાં બધાય છે, હિન્દુ છે, મુસ્લિમ લોકો છે, બધી ધર્મના માણસો છે. એટલે આ લોકોને રોડ ઉપર ના કાઢવા જોઈએ. આ બહુ દુઃખ થાય છે. આ મૂર્તિઓને જે ટ્રેક્ટર વાળે બાંધી બાંધી ઢળીને એક બાજુ નાખી દો છે, એ મૂર્તિની પહેલાં વ્યવસ્થા કરવી જોઈએ, પછી મંદિર પાડવા જોઈએ, તો જ આપણો હિન્દુ રાષ્ટ્ર બને. આ રીતે હિન્દુ રાષ્ટ્ર ન બને. એટલી આ રાજ્ય સરકારને અમારી હાથ જોડી અને વિનંતી છે કે આવા કૃત્ય ન કરો તો સારું. બાકી હવે આપણા આપણા પગ ઉપર આપણે કુવાડો મારીએ છીએ. આમ હિન્દુ રાષ્ટ્ર ન બને એટલા માટે આ વિડીયો બનાવવો પડ્યો છે કે આ રીતે હા વ્યવસ્થા ન કરો. આ અવ્યવસ્થા થાય છે, ધર્મની હાનિ થાય છે. મંદિરો મસ્જિદો તોડો, કોઈ વિરોધ નથી કરતા. રાવળામાં આવતું હોય તો તોડી નાખો. હા, તમારી સરકાર છે, બીજેપીની સરકાર છે, અત્યારે તમારી સત્તા છે, પણ સત્તા ઉપરથી હેઠું આવી જવામાં જરાય વાર ન લાગે. આ વોટ એટલા માટે નથી દેતા કે ધર્મની હાનિ કરવા માટે, હા, ધર્મ બસાવવા માટે, હિન્દુ રાષ્ટ્ર ચલાવવા માટે અને એટલા માટે તમને વોટ આપે છે. આ વોટ બહુ કિંમતી છે, એક વોટની કોઈ કિંમત જ નથી. એવા તમે જે બીજેપી સરકારને જીતાવો છો અને વોટ આપીને આગળ લાવો છો, એટલા માટે નથી લાવતા કે હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે આપણે નીકળ્યા છીએ. આમ હિન્દુ રાષ્ટ્ર ન બને. ધર્મ બસશે તો બધું બસશે, ધર્મ નહીં બસે તો કોઈ વસ્તુ કાંઈ બસવાની છે નહીં. એટલે અમે તો બધી પબ્લિકને પણ વિનંતી કરી છે, sadhu સંતોને પણ વિનંતી કરી છે, બધા હિન્દુ સંગઠનો જેટલા છે એટલા પણ બધાને અમે તો હાથ જોડી અને વિનંતી કરીએ છીએ કે હિન્દુ રાષ્ટ્ર બનાવવું હોય તો આમ ન બને, એની પહેલાં વ્યવસ્થાઓ કરો, ગરીબોની વ્યવસ્થાઓ કરો, મંદિર હોય કે મસ્જિદ હોય એની પણ પહેલાં વ્યવસ્થા કરો, પછી તોડો. તોડવાની કોઈ ના નથી પાડતું, કોઈ વિરોધ નથી કરતા, અને આ બધું તોડવા માટે હાવ વોટ નથી આપતા, બરાબર? એટલા માટે આ વિડીયો બનાવવો પડ્યો છે. અમને વિડીયો બનાવવાનો કોઈ શોખ નથી, પણ આ સોશિયલ મીડિયાની અંદર અમે જોઈએ છે તો આપણું દિલની અંદર બહુ દુઃખ થાય છે, દિલની અંદર બહુ ઠેસ પહોંચે છે. અમે બીજું કાંઈ તો આમાં બોલી ન શકીએ અને કાંઈ કહી ન શકીએ, પણ અમે તો વિનંતી કરીને એટલું કહીએ છીએ કે જે કાંઈ મંદિર પાડો, જે કોઈ ગરીબોના મકાન પાડો, એ બધાની પહેલાં વ્યવસ્થાઓ કરો અને પછી પાડો તો બરાબર છે. આદેશ.